નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
તારીખ 19/5/2024ને રવિવારના રોજ ગુજરાત આરટીઆઈ એક્ટિવિસ્ટ કમિટીનું મહાસંમેલન અમદાવાદ મહાવીર કસરત શાળા કુબેરનગર ખાતે યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત સવારે 9 વાગ્યે કરવામાં આવી હતી, જેમાં તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓનું બેન્ડ બાજા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. ગુજરાત આરટીઆઈ એક્ટિવિસ્ટ કમિટીનું મહાસંમેલન પૂરું થયા બાદ 100 સભ્યોએ સાથે અલ્પાહાર કર્યો હતો. આ મહાસંમેલનમાં નરોડા વિધાનસભાના એમએલએ વતી તેમના પરિવારના સભ્યો હાજર રહ્યા હતા તથા ગૌરક્ષા સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ મનીષા બા પરમાર તથા સનાતન રક્ષા દળ ગૌરક્ષા સમિતિના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને પોલીસ ફોકસ ન્યૂઝના બ્યુરો ચીફ સંજયભાઈ સોની, ઓઢવ અમદાવાદ તથા ગુજરાત પ્રદેશ પ્રમુખ ખુશાલ આર વર્મા તથા ઉપપ્રમુખ અંકુરભાઈ સાગર અને પ્રદેશ મહામંત્રી એઝાઝ ખાન પઠાણ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગુજરાત આરટીઆઈ એક્ટિવિસ્ટ કમિટીના પ્રવક્તા સત્યેન્દ્ર આર મિશ્રાએ કરી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોમાં નરોડા વિધાનસભાના એમએલએ વતી તેમના પરિવારના સદસ્ય, ગૌરક્ષક સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ મનીષાબા, દીપકભાઈ બારોટ, એજાજ ખાન અને પઠાણ અને અંકુરભાઈ સાગર તથા કીર્તિબેન રાઠોડને મોમેન્ટો આપીને, ફૂલહાર કરીને તેમજ શાલ ઓઢાડીને તેમનું અભિવાદન કરવામાં આવ્યું હતું. ગૌરક્ષક સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી મનીષાબા પરમાર, ઉપપ્રમુખ નરેન્દ્રભાઈ જોશી, પ્રદેશ મહામંત્રી એઝાઝ ખાન પઠાણ અને ગુજરાત આરટીઆઈ એક્ટિવિસ્ટ સમિતિના હોદ્દેદારો દ્વારા સુંદર પ્રવચન આપીને આરટીઆઈ વિશે લોકોને જાગૃત કરવા માટે તથા આરટીઆઈ બાબતની જાણકારી આપવા માટેની વાત અને રજૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં નરેન્દ્રભાઈ જોશી, કીર્તિબેન રાઠોડ, સંજયભાઈ સોની, બિંદુબેન અને મીનાક્ષીબેન, મીડિયા સહયોગી રાકેશ યાદવ, જગત કાંતિના પત્રકાર સુરેશભાઈ ડાબી, જયશ્રી વર્મા, હીરાલાલ પવાર, અમૃતભાઈ રાજા, સંજયભાઈ પાંડે, અમરેલીથી સતીશભાઈ, મહેસાણાથી મયંકભાઈ નાયક, તપસ્વી વ્યાસ, નવસારીથી દૌલત મોહમ્મદ શેખ વગેરે તમામ આગેવાનો મિત્રોએ યોજાયેલા આ કાર્યક્રમ આ ગુજરાત આરટીઆઈ એક્ટિવિસ્ટ મહાસંમેલન હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો તથા બપોરે 3 વાગે આ મહાસંમેલન શ્રી સમાપન વિધિ કરીને પૂર્ણ કરવામાં આવ્યો હતો. સંજય સોની.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.